પણ વિજય બાપુની બીકની હિસાબે અમે અત્યાર સુધી નથી બોલ્યા. મારી અને કાઢી મૂકવામાં કે કાલ સવારનો વાળવા વાળો ભંગ્યો કે અમારી.
ના મને બે લાખ અમારે દીધા. એના મને પેશાબ થઈ ગયો તો મેં તો કોઈ દી મારી જિંદગીમાં મેં માં નથી ખાધી. મેં
હાલો, હા વસંતભાઈ બોલે ભાઈ?
હા બોલો. હા બોલું છું.
હા, આપણે આ સત્તાધારમાં ભાઈ તમે આ મિલનનો જે ધંધો હોપાવાની વાત કરો છો, તો ધંધો તો મારોય લેવાઈ ગયો છે, પણ વિજય બાપુની બીકની હિસાબે અમે અત્યાર સુધી નથી બોલ્યા.
હા,
કે ના, અમે અત્યાર સુધી મારા સાસુ ચાલીસ વર્ષ.
તમે કોણ બોલો છો બેન? બેન તમે બોલો છો કોણ તો કયો પેલા.
હું ચંદ્રિકા બોલું છું અને અમે વાલ્મીકી સવી સતાધાર સતાધાર અત્યાર સુધી રહેતા હતા.
ક્યાં રહ્યો છો?
ચાલીસ વર્ષ થયા મારા હાહુ ત્યાં સત્તાધારમાં હતા.
હા
પછી દિવાળીના દિવસે અમને કાળી ચૌદશ ને દી મારી અને કાઢી મૂકવામાં આવ્યા હતા ને બાપુએ છે તે અમને મારવા એવું પ્રણ લીધું કે તમે અહીંથી નીકળી જ જાવ ત્યાં સુધી તો હું જમું નહીં કે.
હા,
એવી રીતના મારે ચાર નાની નાની દીકરી છે,
કેટલા કેટલા ટાઈમ પહેલાની વાત છે આ?
એમાં આ ત્રીજું વર્ષ છે, પણ અમે બોલતા નથી કે ત્રીજું વર્ષ છે આ.
હે, ત્રીજું વર્ષ. અત્યારે તમે ક્યાં રહ્યો છો
અત્યારે તો અમે ફરતા ફરી કેમ કે નથી ઘર નથી બહાર.
હાલમાં? અત્યારે તમે ક્યાં છો?
અને અત્યારે સુરત થી બોલું છું.
સુરત થી. તમે કેટલા વર્ષ ત્યાં રહ્યા?
હા, મારા હાહુ છે ને ઈ ચાલીસ વર્ષથી ત્યાં બાપુના સંડાસ બાથરૂમ ધોતા.
હા હા,
વાલ્મીકી સિંહ ને તો અમે સંડાસ બાથરૂમ ધોતા, વાંદા કરતા.
બરાબર. હા
અત્યાર સુધી આ શામજી બાપુ જીવતા હતા ને ત્યાં સુધી સેવા જ કરતા, પગાર પાણી કાંઈ.
હા હા
એટલે અત્યારે તો માનો કે મારા હાહુ ને પછી જીવરાજ બાપુ આવ્યા પછી એને કાકા સાતસો રૂપિયા દેતા સંડાસ ધોવાના.
હા,
પછી એમ કરતા કરતા માં પંદરસો રૂપિયા કર્યા.
બરાબર.
પછી ત્યાં આપણે અત્યારે છે ને અમદાવાદ વાળાની સોસાલી બની,
હા
તો એ સોસાલીમાં જીવરાજ બાપુ જીવતા મારા ઘરવાળાને સોંપવામાં આવી કે ભાઈ અમારા ઘરનો છોકરો છે, તો ઈવડે લોકો કે કે આ છોકરાને સંડાસ બાથરૂમ સોંપો કે કામે રાખો.
હા, બરાબર.
તો એ કામે રાખતા રાખતામાં અમને અમારે ઈવડે લોકોએ શું કીધું કે ભાઈ અમારે અહીંયા માણસ કોઈ રહેતો નથી અમદાવાદ વાળો, એટલે કે કે ભાઈ તું સંભાળ નહીં, કે કે તું સોસાલીએ બેસજે.
હા બરાબર.
તો અમારા અમારા ઘરવાળા સોસાલીએ બેસતા.
હમ
તો બેસતા બેસતા પછી બાપુને અમારા નાના નાના છોકરાને તે ગમે ત્યાં બીમાર પડી જાય તો પછી રાતની રિક્ષા વાળા કોઈ જવાબ ન દે તો ગાડી લીધી હતી હપ્તે અમે.
હા
તો એ બાપુને ગમ્યું ને સારું લાગ્યું ને કે કાલ સવારનો વાળવા વાળો ભંગ્યો કે અમારી સામે ગાડી લઈને ફરે.
એટલે ઈ એને સારું લાગ્યું નહીં તો અમને છે તે એમનેમ કે તમે આવી રીતના કે કે તમે લઈ લઈને કે રખડો કે તમારા બાપુજીના કે પેટ્રોલ કે આમ ને તેમ ને એવી બધી વાત કાઢી.
હા.
અને અમને અમે ખાતા હોય ને વસંતભાઈ, એમ ખાતા હોય ને તો અમારા કોળિયા એમના હાથમાં હોય, બાપુ આવ્યા બાપુ આવ્યા એમ કરીને હેઠું ઉતરી જવાનું, દોડવા મળવાનું
હમ.
અને હાથમાં હાવણો લઈ લેવાનો, એટલી બધી અમારી.
બરાબર.
એટલે એ અમારે ધંધો હાથમાંથી લઈ લીધો. બીજી વાતમાં કે જીવરાજ બાપુ હતા ને, તો એ જીવરાજ બાપુએ જ કીધું હતું કે અમારા ઘરનો છોકરો છે, તમે કે આને કામ આવડું આ હોપી ગયો.
હા.
તો ઈ વડે એ લોકોને માણસ રાખવામાં અડચણ પડતી હતી ને, પછી મારા ઘરવાળાને હોય ને એ સોસાલી,
હા.
તો એ મારા ઘરવાળાએ રાખ્યું. તો ઈ દિવાળી ટાણાની આવક આ લીલી પરકમમાં થાય ને તો એ વધારે ટ્રાફિક હોય, એટલે તૈયાર જ આપણે કમાણી હાસી, ત્યાં સુધી તો કઈ બેહવાનું જ હોય.
હા. હા. હમ.
કેમ કે બાપુના મંદિરના સંડાસ બાથરૂમ ખર્ચાય હોય એટલે કઈ આવકમાં હોય નહીં.
હા.
તો ઈ દિવાળી ટાણા ઉપર જ તે અમને એવી રીતના એમ કર્યું. મારે અત્યારે ચાર દીકરી છે, એક દીકરો છે અને વાલ્મીકી છે.
હમ.
નથી ત્યારે પાસે ઘર કે નથી બાર, અને દીકરી છે મોટી જવાન, માંડવા હેઠે આવીને ઊભી છે. તો અમારો કઈ આટો કામ કરતો નથી કે હું કરવું અત્યારે.
તમારા ઘરવાળા શું કરે છે અત્યારે?
અત્યારે તો બાપા મજૂરી જ કરી છીએ, ફરતા ક્યાંક કોક વળી બોલાવે તો સંડાસ બાથરૂમ ધોવા વ્યા જાય. અત્યારે સુરતમાં થઈ તો હેમરોડોલીના કારખાના હોય ઈ કામ કરી છીએ, બીજું તો કઈ અત્યારે કામ કરતા નથી.
હા. હું તમારા ઘરવાળાનું નામ શું છે?
પણ નાનજી, આ જો અમારા ઘરવાળાની દઉં વાત કરો અને
હા.
હા વસંતભાઈ, જે આપા ગીગા
જય ભગીતા. હું નાનજીભાઈ બનાવ શું છે?
બનાવ તો એવો હતો વસંતભાઈ, હું તો એક તો હાથ હજારનો નાના મોટા મને આશા છે, બરોબર વસંતભાઈ.
હા.
મારા બા ચાલી વર્ષ શામજી બાપુ જીવતા ને મારા બા ના સંડાસ બાથરૂમ જોતા ને અમે નાના મોટા ના ઈચ્છા છીએ.
હા. તમારા બાનું નામ શું છે?
દિવાળી બેન, આ તો વસ્તુ એવું હતું તો હું હતદારની જીગાની હિસાબે હું આ ફોન કરવાનો હતો. આ તમારા વીડિયો હું બહુ જોતો, પણ હું એનું કારણ છે મેં નાના રોટલા ખાધા છે, બરોબર.
હમ.
આપણા દીકરાને રોટલા ખાય ખાઈને મોટા છે ને એની હિસાબે હું વીડિયો બનાવવા મારો જરીક જીવ અચકાતો હતો.
હા હા.
આ વિજય ભગત અત્યારે ભલે ગમે એવો છે વિજય ભગત,
હા.
પણ એનું કારણ છે મેં હતદના રોટલા ખાઈ ખાઈને મોટો થયો છું, બરોબર. મને જરીક આંચ લાગતી હતી તો આ કલંક ઉપર મારે ક્યાં એનું નામ ખરાબ કરવું છે, એટલે એની હિસાબે હું વીડિયો નતો બનાવતો.
હા.
પણ હવે મને એમ શું તો હંધાય કરે છે, બરોબર. મારી માં તો ખોટું શું છે વધારે, બરોબર. મારો નતો વાક ગુનો કોઈ જાતની.
હમ.
મારે ચાર દીકરીઓ છે ને એક દીકરો છે ને મારે હાથમાં શૌચાલય જે જીવરાજ બાપુ હસ્તક મને સોંપાણું હતું, અમદાવાદનું શૌચાલય હતું.
હા હા. હમ.
હા.
સત્તાધારની જમીન હતી બરોબર, પણ સોસાલી હતી હતા ઓલા અમદાવાદ વાળાની હતી.
હા.
અમદાવાદ વાળા મારે હસ્તક મને ખોપ્યું હતું, મારા ડોક્યુમેન્ટ એને લીધું હતું, મને નાથી બીજે સ્ટાર્ટિંગમાંથી જ્યાં બન્યું ને તે મને ખોપ્યું હતું.
બરાબર.
ને રેતે રેતે હું ડી માથે સોસાલી માથે ધંધો મારો હાલતો, વાર તહેવારમાં દિવાળી ટ્રાફિક હોય તે ધંધો હાલતો બરોબર.
હમ.
તો બાપુને અમુક વસ્તુની અધિકારી થતી, મારી પાસે ગાડી ઓલ ક્યારેક ક્યારેક મારા છોકરા હાજા માજા પડે તો જંગલનો રસ્તો બરોબર ના, તો રાતે રક્ષા કરવા જાય તો બસો ત્રણસો રૂપિયા લે બરોબર.
હા.
મારી પાસે થોડા ઘણા પૈસા છે હતા બરોબર વસંતભાઈ.
હા.
હાલો, એટલે પછી એમ છે તો હાલો ટુ વ્હીલ જૂનું લઈ લો.
હા હા બોલો.
તો મારે શું છે હાજા માંદા તાવ તડકો કંઈક એવું થયું તો પરંપરા છે વિસાવદર એમ દવાખાના લઈ જાવ માટે મેં દીધું બરોબર.
હા. બરાબર.
એટલે એમાં બાપુ મને નથી એવા એને બોલ્યા કરતા કે હું બાપનો બેટ બગીચો છો ને ગાડીઓ લઈને ફીરા કરો નામ ને તેમ એવો નથી એવો મને મેણા બોલ્યા કરતા, તોય છતાં હું સહન શક્તિ કરી હતી. બે વખત મને બે વખત મને માર્યો તેલ, બે વખત એક વખત મંદિરમાં બોલાવીને બે લાફા મારી લીધા હતા.
હમ. હા.
પછી એક વખત ગૌશાળામાં જે આ ગઢવી પર ગૌશાળા છે તો ની મોટી ગૌશાળા નવી ના મને બે લાફા મારી દીધા.
હમ. હા.
એક વખત તો મને મંદિરમાં બોલાવ્યો તો ના મને પેશાબ થઈ ગયો. તો મેં તો કોઈ દી મારી જિંદગીમાં મેં માર નથી ખાધી, મેં કોઈ દી. મને બીક ની મારે મને બે લાફા મારી લીધા.
હમ.
તોય છતાં મેં કીધું હાલો ભાઈ બાપુ છે ભાઈ આપણે એને મારામાં આપણે કંઈક ભૂલ છે તો આપણે મારી લીધા ગાડીની.
હમ. હમ.
તોય છતાં મેં સહન શક્તિ કરી લીધા, હાલો ભાઈ એને રોટલા ખાઈ છે ને ભાઈ માવતર છે
હમ.
બરોબર. ને પછી રેતે રેતે મને અત્યારે આ ત્રીજું વર્ષ હાલે છે ને, બે વર્ષથી હું નીકળી ગયો છું એનાથી. બે વર્ષથી મને કાઢી નાખ્યો છે,
હમ.
બે વર્ષથી કાઢી નાખ્યો હતી. હું આ ત્રીજું વર્ષ બેઠો છે. તો કાળી સતતી જે દિવાળીનો મેળો ચાલુ હતો ને કાળી સતતી જે બાપુની માથે જેના પાગ્યા હતા ને નાના ભડવા બે ત્રણ છે, હે
નામ બોલી જ જાઓ, નામ બોલી જાઓ. બળવે ને એટલે.
નામ બે ત્રણ છે, એમાં નામ તો હવે સમજી જાય એવું નથી.
ના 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 ના, નામ જો લડવું હોય ને ભાઈ તો દોણી વાહે રાખીને લડવાની વાતો ન કરતા.
હા હા, તો જો હું નામ દઉં ને તો બે ત્રણ એવા છે. તો એક મગન શેઠ છે, નાનો નુવાણો કરીને છે, જે આ ધર્મશાળામાં તમને હમણાં કાલ પરમ દી બે ચાર અઠવાડિયા પહેલા એક તમારો ટેલવાનો અમારો ફોન આવ્યો હતો તમારો મગન શેઠનો કે જુવાણ ઓલા ગાંડાની સેવા કરી છે.
હમ.
એ તમને કહેતો હતો ને કે નંબર અમને આપવાનો, ઓલો ભાઈ ટેલવો બાપુ જીવતાની સેવા કરે છે, એ વાત સાચી, સેવા કરે છે, પણ એ એક નંબરનો ભડવો છે.
હા હા હા. બરાબર.
સારો લાગ ભગતને હાથ સારો લાગવા હાટુ એ ભડવાઈ કરે છે, કોકને અધિકારી કરે, કોકનું ઓલું કરે, એવો છે નહીં.
પછી બીજો
એ કઈ કઈ સારો માણસ તો છે જ નહીં કઈ.
બીજો બોલો.
ને એ મારા કાન ભરવા કર્યા કરતા, એ હસી ખાઈ કર્યા કરતા, મારી પાસે પૈસા પાણી ના તે ઓલા સંડાસ બાથરૂમ આવતા ને.
એક જ હતો કે તમે બે ત્રણ કીધા, એ બે બીજા કોઈ છે?
હે
તમે એક જ એક જ હતો, તમે હમણાં બે ત્રણ કહેતા હતા.
બે ત્રણ મામો છે, એક અમારો નાચનો મારો મામો છે, અગો છે.
હવે કહી જ દો તમે તારે નાઈટ નો હોય તો કઈ મૂકવા નથી થતા, બરાબર? કેમ કે હું હું છે ને તમારી હાટું લડું છું, મારી હાટું લડતો નથી.
હા એ હા બસ ના અમારો મામો છે ને
એટલે તમારા તેવડી છે ને લડવાની તો જ હું લડીશ, નકર મારે કઈ નવરાઈ નથી હોય એવી કોઈની દુશ્મની માથે લેવાની.
મારી. હા પછી એક અમારો મારો મામો છે ને, મારો મામો ના મારી માહિત વિશ્વાસ છે ના ને અત્યારે એ અમારી હમાશા છે, બરોબર, અમને કઢવી નાખ્યા છે.
હા હા હા
એ અત્યારે એની બાઈ છે ને, એની બાઈ મારી બહુ ના ભરવાઈ કર્યા કરતા, ભગતના માણસો હારે સાવી મારી બહુ માર્યા કરતી.
હમ
જે અમારો મોહન વાળ છે ને, અમારો મામો ના અંદર કામ કરે છે, એની બાઈ છે ને એ બહુ ભરવાઈ કરતી. મારી મારી નજર સાંભળતા મેં સાંભળેલું છે. એ તો આમ રૂપિયા એટલા આવે છે ને શૌચાલયમાં નાના આમ આવે છે એમ એ મારી એ હાસા ખોટી ના સાવી કરતી અંદર મંદિરમાં.
હમ બરાબર.
એટલે એક ઈ હતી ને કા ભાઈ બે ત્રણ હતા, બે હતા એમ કેવા.
હમ બરાબર. તો તમે શું ઈચ્છો છો કે આ શું કરવું?
મારું તો એવું હતું ઈચ્છો તો આ પાક ભગત બીજું તો હું આપણે કી વસંતભાઈ.
જો તમારી યાર જે અત્યારે વાત કરું છું ને હું હમણાં સાંભળો, મારા બેન ને કયો ઘડી હા લઈ.
હા ઉભો હા વસંતભાઈ.
તમે મારી યાર જે વાત કરી છે ને હું હમણાં રેકોર્ડિંગ વાયરલ કરું છું, બરાબર?
હા
તમે સાચા હશો ને તો લોકો તમારા સપોર્ટમાં આવશે, હું તમારી ભેગો હોઈશ.
હા
બાકી જો તમે ખોટા હશો ને.
હા સપોર્ટમાં એટલે આમ જોવો વસંતભાઈ, તેથી મને કાઢવા તો ને તે હું મને કાઢ્યો ને તે મારા વાઘ ગુનો કાંઈ એટલો બધો નતો, ભગત નાથી મંદિરમાંથી ઉગાડા પગે ધોયા મને મને મારવા હાટું એ કે હું એને મારું નહીં ત્યાં સુધી કે અન્ન પાણી નું ખાવ
હા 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 હમ
ના. એના આજુબાજુમાં આમ તો માણસો મેળાની જેમ તોય વળ્યું હતું.
બરાબર. કાળી ચૌદશ ના દિવસે, કાળી ચૌદશ ના દિવસે.
હે હા કાળી ચૌદશ ને દી હાંજે મેં મારા લબાસા મને ભીરવા ડોહીને કે તું નીકળ લબાસા બે તું મન પડે એમ ગાયું બોલે મન પડે ગાયું પડે એટલે આમ કાનના કીડા કરી દે
બરાબર. માડી અત્યારે જીવે છે? માડી જીવે છે અત્યારે?
હે હા મારા બા છે ને હાલમાં, મારા બા હાલમાં છે હજી.
માડી જીવે છે કે વહી ગયા? બરાબર.
દિવાળી બેન મારા બાનું નામ છે.
હા
ને મન પડે એવી તો ખરાબ બોલે
બરાબર છે.
ને બે ચાર પાંચ કેટલા માણસો ને મેં મારતા જાય વસંતભાઈ, કાનના પડદા ફાડી નાખે. મને માર્યો તો ને મને એક લાખ બે એક લાખે તો મને પેશાબ થઈ ગયો તો મારે.
મારે તો કેવા મારે કેમ
એટલે પોલીસ ખાતું તો કઈક સારું કહેવાય, એને કઈક દયા આવે.
એવા મારે.
હમ હમ હમ
પોલીસ ખાતું તો કઈક સારું કહેવાય તો એને થોડી ઘણી દયા આવે. આને તો દયા જેવો સાટો નહીં, જરી કેમ મારવું એટલે.
હમ કાંઈ વાંધો નહીં.
આ તો મારો વિડીયો નતો બનાવતો હે.
તમે તમે અત્યારે હિંમત કરીને સામે આવ્યા એ બદલ પહેલા તો હું તમારો આભાર માનું છું.
હા,
કેમ કે જો આવા લોકો હોય ને એનો વિરોધ કરવો જ જોઈએ. તમારી જેવા
તો મને છે, મને વસંતભાઈ કેવું હતું, વસંતભાઈ હું વિડીયો કીધું મારા મનમાં હતું થોડુંક, પણ મને આપા ગીગા શામજી બાપુનો મને ડર હતો. તો હું હતા
આપા ગીગાનંદ શામજી બાપુનો ડર અમને છે, પણ જો આપા ગીગાનંદ શામજી બાપુ છે ને એ ક્યારેય ખોટના ભેગા હોય નહીં.
હા હા, એ સાચું છે, પણ અત્યારે એના હા
બરાબર? સતાધાર, સાંભળો મારી વાત સાંભળો. સતાધારને અમથા સતનો આધાર નથી કહેવામાં આવતો.
હા એ બરોબર.
બરાબર? ત્યાં જે થઈ ગયા ને સત્ય હતા અને સત્ય ઉપર હાલતા હતા.
હા હા
અત્યારે આ ભાઈ જે આવ્યા છે ને એના તમે એવા કઈ પેલા તો નથી, એવા કેટલે એને માર્યા છે કેટલે યાર ઓલા કર્યા છે.
હા હા મારે એટલે વસંતભાઈ અમે તો જઈ અમે તો બાપા ના નાના મોટા હું ના છો મને ત્રી મારા ઓછામાં ત્રી વર્ષ મારા જાય છે ના હતા બરોબર.
બરાબર?
મારા બા શામજી બાપુ જીવતા, મારા બા હતા ના, એ આપણી સબૂતી છે.
હા હા
તમ તારે આ જૂના જૂના માણસો છે, તમને પૂછી લેજો તો દિવાળી બેન ના વરા કેટલા છે અહીંયા.
હા હા
આ મિલનભાઈ બારોટ છે તો ને, મિલન બારોટ, એને મને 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 હમણાં મારો ભાઈ દેવ થઈ ગયો મોટો, હું દેહ દેહમાં ગયો તો હું તેથી હું ભગત પાસે મળવાઈ ગયો તો
હા હા હા
ભગત પાસે મળવાઈ ગયો તો ભગતે કહે ભાઈ નીકળ, મને કે તારે કઈ જરૂર, મને કે તારો ભાઈ ઓફ થઈ ગયો, મને કે કાંઈ નહીં જવા દે ભાઈ, બાર બાર નીકળી જાય. નકર આ હે
પણ તમે તમે નહીં શર્મા કેવો કે એકવાર એને ત્યાંથી કાઢી મૂક્યા પછી નાલાયકના મોઢા જોવા જાઓ.
તો એમાં વસંતભાઈ એમાં હું છે, હું હું જવા નતો રાજી, હું જવા માંગતો નતો, પણ મને જે નાના દુકાનનો થાળ માણસો છે ને એ મારી લેવલમાં છે બધા, બરોબર.
હા
એ મને શું કહે છે, મને કે નાનજી જાતો ખરો એક વખત બાપુ પણ મેળ તો ખરો, તારો ભાઈ દેવ થઈ ગયો ને તો કદાચ નહીં ના પાડે તને, થોડા ઘણી તારી મદદ કરશે.
હા હા
એટલે હું મોટા માણસો તમે આલો, તમે મને સલાહ દીધી તો તું જા, તું તારે તને નહીં ના પાડે, એટલે હું તમારું માન્યતા કરતો હોય એ રીતે ગયો તો હું.
હમ કાંઈ વાંધો નહીં.
એટલે
હાલો, તમને જો હું નંબર નાખું છું તમારા, લોકો ફોન કરશે.
હા ના ના નંબર નાખો મારો, સેવ કરો હજી તમ તારે આની તો બહુ
બરાબર? હા, સાંભળો મારી વાત. હું નામ તમારું ભૂલી ગયો.
મારું નામ મારું નામ નાનજી.
નાનજીભાઈ. સાંભળો મારી વાત પેલા, પછી બોલજો.
હા
તમારો નંબર હું આ રેકોર્ડિંગની હારે નાખું છું.
હા
સારા માણસોને ફોન આવશે. બરાબર? અમુક નલાયકો એના ત્યાંથી કદાચ કોઈના ધમકી ભર્યા ફોન આવે.
હા
બરાબર? તો એના કોઈના બાપથી આપણે બીવન થતું નથી. એ જે કોઈ ફોન બોન કરે ધમકી બમકી દઈને રેકોર્ડિંગ બોકોર્ડિંગ કરી લેવાના.
હા હા
બરાબર? મને નંબર આપજો, પછી જે હશે એને આપણે મળી લેવું. તમે તારે જ્યાં મળવું હોય, જે કરવું હોય એ કરી દેવું. એટલે જો બીવાનું થતું હોય તો કાર્યક્રમ પૂરો રાખો, અને લડવું જ હોય તો મને કયો તો હું આ મૂકું.
ના ના, તમે તારે મૂકો મૂકો ને, હું હા ચાલુ રાખજો.
બરાબર ને? હા હા
હાલો હાલો, હા ચાલુ રાખજો, ચાલુ રાખજો.
ચાલો. હા, તો તમ તારે મેકી જ ગયો વસંતભાઈ.
હા. તમે કોણ દિવાળીમાં બોલો છો?
ના ના, હું એના ઘરના બોલું છું. અત્યાર સુધી અમારી હિંમત નથી હાલતી, પણ મેં કીધું કે આપણે કહી દો ને હારવાર, આપણે બી બી ને કેટલાક જીવશું કહું.
ના ભાઈ ના, બીવાન કોઈના બાપથી નથી, બીવાના દિવસો વીયા ગયા. બહુ
એમાં એવું છે વસંતભાઈ કે અમારી વાણ છે ને વાહો કોઈ નથી.
જો બેન, કોઈ કોઈની વાયણે ક્યાંય વાહા હોતા જ નથી, બરાબર? પણ તમે જયારે સત્યની લડાઈઓ લડવા બેહો ને ત્યારે તકલીફો ઘણી થાય, પણ સત્યનો વિજય હંમેશા થાય,
હા, એ વાત સાચી છે.
બરાબર?
મારે વિડીયો કોલિંગમાં મારી નાની નાની છોકરીઓને તમને બતાવીને તો આમ મને આંખમાંથી આહુડા રહ્યા જાય કે મારા છોકરા રોટલો ખાતા હતા ને એને નથી ખાવા દીધા એડે.
લાખોની સાંભળો બેન, જો તમે બેન શાંતિ રાખો, એવું કઈ ચિંતા કરવામાં. અને બીજું તમને એ કહું, તમે તો સતાધારને જોયું છે, ત્યાં લાખો માણસો આવતા, બરાબર?
હા હા,
અત્યારે હમણાં જ પેલી તારીખે શક્તિ પ્રદર્શનની વાતો કરી, કેટલા માણસો હતા, કાંઈ તંબુરો ભાઈ કોઈ ભેગો હવે ત્યાં થતો હતી, લોકોને ખબર પડી જ ગઈ કે સતાધારનું સત સતની પતેરાડવામાં આ ભાઈનો કેવડો હાથ છે.
પણ તો નકરે અમે. હા એમ અમે તો ન્યા અહીંયાથી હોતા હલે આમ બેહી જા.
હમ
કોઈ બિચારા નાના હુના માણા હોય તો એને તો હોકારો નહીં દેવાનો, એની રીતે બિચારા પીડા હોય ત્યાં પીડા રે, મન પડે તે ઊભા થઈને હાલ્યા જાય. ખૂબ મોટા મોટા રૂપિયા વાળા હોય ને એને બધાને હાઈ ફાઈ આ તે બીજી ત્રીજી સેવા સાકરી એને મળતી, બાકી કોઈ આસન વાસન કાંઈ નહીં.
હા
જીવરાજ બાપુ હતા ને તો ખડિયા પલટન માણસું છૂટક એટલું પબ્લિક પટમાં પડ્યું રહેતું. ને હવે તો નામે જોવા નથી જડતું.
હમ તો એ તો બેન મેં કીધું એમ, પછી જો આમાં જેવો માણસ આવે ને એવું થાય.
પેલામાં કરતા. હા
અને અત્યારે લોકો બધા એ જ ઈચ્છે છે, બરાબર, કે સતાધાર ત્યાંથી છૂટું થાય અને પહેલેથી જેવું સતના આધારે હાલતું હતું એમ જ હાલે, અને એના માટે બધા મહેનત કરે જ છે.
હા
આમાં ક્યાંક ને ક્યાંક તમારી દુઆઓ લાગી છે ને, એટલે જ અત્યારે આ બધું ફજેતો થયો છે,
હા, એ મારી છોકરીઓની જ હાઈ લાગી છે એને.
બરાબર? એટલે કાંઈ ચિંતા ન કરતા, એવું કઈ થાય તો વળી પાછો મને ફોન કરજો, હું તમારું આ રેકોર્ડિંગ ચડાવું છું, બરાબર?
એ હા, એ હા.